હેલો my dear friends, આજના વિડીયોમાં આપણે ગણિત વિષયનું પદ્ધતિશાસ્ત્ર અને વિષય વસ્તુનો અભ્યાસ કરીશું. આ વિડીયો ટેટ વનની તૈયારી કરતા કેન્ડિડેટ માટે most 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 important video બની રહેશે, કારણ કે આ વિડીયોમાં આપણે ગણિત વિષયના ટોટલ ત્રીસ એમસીક્યુઝનો અભ્યાસ કરીશું. ટોટલ સાઠ એમસીક્યુઝ અહીંયા તમને આપેલા છે, પરંતુ આ વિડીયોમાં આપણે ત્રીસ એમસીક્યુઝનો અભ્યાસ કરીશું અને એના પછીના વિડીયોમાં આપણે બીજા ત્રીસ એમસીક્યુઝનો અભ્યાસ કરીશું. આ વિડીયો ધોરણ એકથી પાંચની તૈયારી કરતા, એટલે કે ટેટ વનની તૈયારી કરતા કેન્ડિડેટ માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વિડીયો બની રહેશે. આ વિડીયોમાંથી ટેટ વનમાં ઘણા બધા પ્રશ્નો પૂછાવાની શક્યતા રહેલી છે. આગળ આપણે ગુજરાતી અને પર્યાવરણ વિષયનું પદ્ધતિશાસ્ત્ર અને વિષય વસ્તુના વિડીયો બનાવી ચૂક્યા છીએ. જો વિડીયો તમે તે વિડીયો ન જોયા હોય તો વિડીયો જોઈ લેજો. આજના વિડીયોમાં આપણે ગણિત વિષયનું પદ્ધતિશાસ્ત્ર અને વિષય વસ્તુની શરૂઆત કરીએ. અહીંયા તમને ફર્સ્ટ પ્રશ્ન આપેલ છે, ગણિત શિક્ષણ દ્વારા બાળકમાં કેવા ગુણ વિકાસ પામે છે? એટલે કે ગણિતના શિક્ષણ દ્વારા બાળકમાં કેવા પ્રકારના ગુણોનો વિકાસ થાય છે? તો ચોકસાઈ, એકાગ્રતા, પ્રત્યાયન અને ધીરજ, આ ચાર ગુણોનો છે તે વિકાસ થાય છે. ગણિત શીખવાથી, ગણિતનું શિક્ષણ આપવાથી બાળકોમાં આ ચાર ગુણો વિકાસ પામે છે. ચોકસાઈનો ગુણ, એકાગ્રતા એટલે કોન્સન્ટ્રેશન શક્તિ છે એ વધે છે, કોન્સન્ટ્રેશન, એકાગ્રતા, પ્રત્યાયન અને ધીરજ, આ ચાર ગુણોનો છે તે વિકાસ થાય છે. સેકન્ડ એમસીક્યુ અહીંયા આપેલ છે, ગણિત શિક્ષણ દ્વારા બાળકમાં કેવી શક્તિઓ વિકાસ પામે છે? ગણિતના શિક્ષણ દ્વારા બાળકમાં કેવા કેવા પ્રકારની શક્તિઓનો વિકાસ થાય છે? તો નિર્ણય લેવાની શક્તિ, તર્ક કરવાની શક્તિ અને અવલોકન શક્તિનો વિકાસ થાય છે. એના પછી છે, ગણિત શિક્ષણ દ્વારા બાળકોમાં કેવા કૌશલ્યો વિકાસ પામે છે? ગણિતનું શિક્ષણ મેળવવાથી બાળકોમાં કેવા કેવા પ્રકારના કૌશલ્યોનો વિકાસ થાય છે? તો ગણન, માપન, અંદાજ કાઢવો અને સમસ્યા ઉકેલ, આ બધા જ કૌશલ્યોનો છે તે બાળકોમાં વિકાસ થાય છે. કઈ રીતે? તો ગણિતનું શિક્ષણ લેવાથી બાળકોમાં છે ગણન, માપન, અંદાજ કાઢવો અને સમસ્યા ઉકેલ, આ બધા જ કૌશલ્યોનો વિકાસ થાય છે. એના પછી ચોથો પ્રશ્ન અહીંયા તમને આપેલો છે, ગાણિતિક જ્ઞાનના સ્વરૂપો કયા કયા છે? તો ફર્સ્ટ અહીંયા તમને આપેલું છે સંકલ્પનાત્મક જ્ઞાન અને બીજું છે કાર્ય પ્રણાલીગત જ્ઞાન. આ બંને જ્ઞાનના સ્વરૂપો છે. ગાણિતિક જ્ઞાનના કેટલા સ્વરૂપો છે? બે. ખાસ યાદ રાખજો મિત્રો. એના પછી છે ગણિત શિક્ષણની પદ્ધતિઓ કઈ કઈ છે? મોસ્ટ આઈએમપી પ્રશ્ન. ફર્સ્ટ છે આગમન પદ્ધતિ, સેકન્ડ છે નિગમન પદ્ધતિ, પછી છે પૃથ્થકરણ પદ્ધતિ, સંયોજન પદ્ધતિ, નિદર્શન પદ્ધતિ, પ્રયોગ પદ્ધતિ, પ્રકલ્પ પદ્ધતિ અને કોયડા પદ્ધતિ. આ બધી જ પદ્ધતિઓ છે એ ગણિત શિક્ષણની પદ્ધતિઓ છે. કેટલી છે મિત્રો જોઈ લો, એક, બે, ત્રણ, ચાર, ચાર, પાંચ, છ, સાત અને આઠ. આઠ પદ્ધતિ છે એ ગણિત શિક્ષણની પદ્ધતિઓ છે. આગમન, નિગમન, પૃથ્થકરણ, સંયોજન, નિદર્શન, પ્રયોગ, પ્રકલ્પ અને કોયડા. આ આઠ પદ્ધતિઓ છે એ ગણિત શિક્ષણની પદ્ધતિઓ છે. અધ્યયન પદ્ધતિ એટલે શું? તો વર્ગખંડમાં વિષય વસ્તુને અસરકારક રીતે રજૂ કરવાની પ્રક્રિયા. વર્ગખંડમાં આપણો વિષય વસ્તુ હોય એને અસરકારક રીતે રજૂ કરવું એટલે અધ્યયન પદ્ધતિ. પછી છે આગમન પદ્ધતિ એટલે શું? તો વિવિધ ઉદાહરણો પરથી સામાન્ય નિયમની તારવણી કરવાની હોય છે. આગમન પદ્ધતિમાં વિવિધ ઉદાહરણો આપ્યા હોય તેના પરથી સામાન્ય નિયમની તારવણી કરવાની હોય છે. એટલે કે વિશેષ પરથી સામાન્ય તરફ જવું અને મૂર્ત પરથી અમૂર્ત તરફ જવું. ખાસ યાદ રાખજો મિત્રો, આગમન પદ્ધતિ મોસ્ટ આઈએમપી. આ બધી પદ્ધતિઓ તમે ખાસ યાદ રાખી લેજો, એમાંથી કોઈ પણ એક પદ્ધતિ તો હશે જ. આગમન પદ્ધતિ એટલે શું થાય કે વિવિધ ઉદાહરણો પરથી સામાન્ય નિયમની તારવણી કરવાની હોય છે. અને અધ્યયન પદ્ધતિમાં શું હોય છે? તો વર્ગખંડમાં વિષય વસ્તુને અસરકારક રીતે રજૂ કરવાની પ્રક્રિયા. એના પછી છે નિગમન પદ્ધતિ એટલે શું? તો સામાન્ય પરથી વિશિષ્ટ પર એટલે કે સામાન્ય નિયમ પરથી પ્રત્યેક ઉદાહરણ પર જવાનું હોય છે. નિગમન પદ્ધતિ એટલે શું? સામાન્ય પરથી વિશિષ્ટ પર એટલે કે સામાન્ય નિયમ પરથી પ્રત્યેક ઉદાહરણ પર જવાનું હોય છે. સામાન્ય પરથી વિશિષ્ટ પર એટલે કે સામાન્ય નિયમ પરથી પ્રત્યેક ઉદાહરણ પર જવાનું હોય છે. નેક્સ્ટ છે પૃથ્થકરણ પદ્ધતિ એટલે શું? તો સમસ્યાનું નાના નાના વિભાગોમાં વિભાજન કરવાનું હોય છે. પૃથ્થકરણ પદ્ધતિમાં શું હોય છે મિત્રો? સમસ્યાનું નાના નાના વિભાગોમાં વિભાજન કરવાનું હોય છે. નેક્સ્ટ છે સહયોગીકરણ પદ્ધતિ એટલે પદ્ધતિ સરનું ગોઠવવું, ભેગું કરવું. તો પદ્ધતિસરનું ગોઠવવું અને ભેગું કરવું એટલે સહયોગીકરણ પદ્ધતિ. નિદર્શન પદ્ધતિ એટલે શું? શિક્ષક દ્વારા કરેલ પ્રવૃત્તિનું અવલોકન કરીને વિદ્યાર્થીઓ શીખે છે. નિદર્શન પદ્ધતિમાં શિક્ષક દ્વારા કોઈ પણ પ્રવૃત્તિ થાય એનું અવલોકન કરીને વિદ્યાર્થીઓ શીખે એટલે નિદર્શન પદ્ધતિ. શિક્ષક કેન્દ્રીય પદ્ધતિ કઈ છે? નિદર્શન પદ્ધતિ. શિક્ષક કેન્દ્રીય પદ્ધતિ કઈ છે મિત્રો? નિદર્શન પદ્ધતિ. પછી છે વિદ્યાર્થી કેન્દ્રીય પદ્ધતિ કઈ છે? પ્રયોગ પદ્ધતિ. વિદ્યાર્થી કેન્દ્રીય પદ્ધતિ કઈ છે? પ્રયોગ પદ્ધતિ.
નેક્સ્ટ છે, પ્રોજેક્ટ પદ્ધતિનું બીજું નામ શું છે? પ્રોજેક્ટ પદ્ધતિનું બીજું નામ શું છે મિત્રો? પ્રકલ્પ પદ્ધતિ. પ્રકલ્પ પદ્ધતિ. એના પછી છે, ગણિતમાં પ્રોજેક્ટ પદ્ધતિના સોપાનો જણાવો. તો મિત્રો, ગણિતમાં પ્રોજેક્ટ પદ્ધતિના સોપાનો કુલ પાંચ છે, ખાસ યાદ રાખજો. અહીંયા તમને સોપાનો આપેલા છે, એમાં ફર્સ્ટ સોપાન છે યોગ્ય પરિસ્થિતિનું નિર્માણ. યોગ્ય પરિસ્થિતિનું નિર્માણ. સેકન્ડ છે પ્રોજેક્ટની પસંદગી કરવી. થર્ડ છે પ્રોજેક્ટ કાર્યનું આયોજન કરવું. ફોર્થ છે પ્રોજેક્ટનું અમલીકરણ કરવું અને ફિફ્થ છે પ્રોજેક્ટનું મૂલ્યાંકન કરવું. પરિસ્થિતિનું નિર્માણ, પસંદગી કરવી, આયોજન કરવું, અમલીકરણ કરવું અને મૂલ્યાંકન કરવું, આ બધા જ છે એ ગણિતમાં પ્રોજેક્ટ પદ્ધતિના સોપાનો છે. તમને આ રીતે પણ પૂછી શકે મિત્રો કે ગણિતમાં પ્રોજેક્ટ પદ્ધતિના સોપાનો કેટલા છે? તો પાંચ. એના પછી સોળમો ક્વેશ્ચન અહીંયા છે, ગણિત શિક્ષણની પ્રયુક્તિઓ કઈ કઈ છે? ગણિત શિક્ષણની પ્રયુક્તિઓ કઈ કઈ છે? તો દ્રઢીકરણ, મૌખિક કાર્ય અને ઉદાહરણ પ્રયુક્તિ. દ્રઢીકરણ, મૌખિક કાર્ય અને ઉદાહરણ પ્રયુક્તિ, આ બધી જ છે એ ગણિત શિક્ષણની પ્રયુક્તિઓ છે. ત્રણ છે મિત્રો, દ્રઢીકરણ, મૌખિક કાર્ય અને ઉદાહરણ પ્રયુક્તિ. પછી છે ગણિતમાં સરવાળો એ કેવી સંકલ્પના છે? ગણિતમાં સરવાળો એ કેવી સંકલ્પના છે? તો અમૂર્ત. કેવી છે મિત્રો? અમૂર્ત. પછી જે ગણિતની શરૂઆત શેનાથી થાય છે? બધાને આવડે મિત્રો, સંખ્યા જ્ઞાન. ગણિતની શરૂઆત શેનાથી થાય છે? સંખ્યા જ્ઞાન. પછી છે પિયાજેના મતે જ્ઞાનના બે સ્વરૂપો છે. અહીંયા તમને એવું પણ પૂછી શકે કે પિયાજેના મતે જ્ઞાનના બે સ્વરૂપો કયા કયા છે, અથવા તો પિયાજેના મતે જ્ઞાનના કેટલા સ્વરૂપો છે? તો મિત્રો એમાં આવશે બે સ્વરૂપો છે. ફર્સ્ટ છે ક્રિયાત્મક જ્ઞાન અને સેકન્ડ છે હકીકતલક્ષી જ્ઞાન. પહેલું છે ક્રિયાત્મક જ્ઞાન અને બીજું છે હકીકતલક્ષી જ્ઞાન. એના પછી અઢારમો પ્રશ્ન અહીંયા તમને આપેલો છે, જેરોમ એસ બ્રુનર વિદ્યાર્થીઓને ગણિત શીખવતી વખતે કઈ ત્રણ પ્રકારની સામગ્રીનો ઉપયોગ કરવા પર ભાર મૂકે છે? જેરોમ એસ બ્રુનર છે એ વિદ્યાર્થીઓને ગણિત શીખવતી વખતે કઈ ત્રણ પ્રકારની સામગ્રીનો ઉપયોગ કરવા પર ભાર મૂકે છે? તો મૂર્ત સામગ્રી, અર્ધમૂર્ત સામગ્રી અને અમૂર્ત સામગ્રી. કઈ કઈ મિત્રો? ફર્સ્ટ છે મૂર્ત સામગ્રી, પછી છે અર્ધમૂર્ત સામગ્રી અને ત્રીજું છે અમૂર્ત સામગ્રી. અહીંયા તમને એવું પણ પૂછીએ કે કે જેરોમ એસ બ્રુનર વિદ્યાર્થીઓને ગણિત શીખવતી વખતે કઈ કેટલી કેટલા પ્રકારની સામગ્રીનો ઉપયોગ કરવા પર ભાર મૂકે છે? તો મિત્રો અહીંયા આવશે ત્રણ. કઈ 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 ત્રણ પ્રકારની એમ પૂછે તો મૂર્ત સામગ્રી, અર્ધમૂર્ત સામગ્રી અને અમૂર્ત સામગ્રી. અહીંયા તમને એમસીક્યુ આપેલા હોય તો એમ એમસી એક એમસીક્યુ છે એ બીજો આપેલો હોય તો એક એમસીક્યુ તમારે ટીક કરીને આવવાનું, અથવા તો ત્રણ અલગ આપ્યો હોય ને એક સાચો આપ્યો હોય તો એ રીતે તમારે ગમે તે રીતે પૂછે, તમારે આ બધા જ પ્રશ્નો છે એ કમ્પ્લીટ કરીને જવાના છે. ગણિતમાં સરવાળો એ કેવી સંકલ્પના છે મિત્રો? અમૂર્ત સંકલ્પના. કેવી છે? અમૂર્ત. પછી જે ગણિતની શરૂઆત શેનાથી થાય છે? સંખ્યા જ્ઞાન. એ બધાને ખબર જ હોય મિત્રો કે ગણિતની શરૂઆત છે એ શેનાથી થાય છે? સંખ્યા જ્ઞાન. પિયાજેના મતે જ્ઞાનના કેટલા સ્વરૂપો છે? તો બે. કયા કયા? ક્રિયાત્મક જ્ઞાન અને હકીકતલક્ષી જ્ઞાન. જેરોમ એસ બ્રુનર વિદ્યાર્થીઓને ગણિત શીખવતી વખતે કઈ ત્રણ પ્રકારની સામગ્રીનો ઉપયોગ કરવા પર ભાર મૂકે છે? તો કઈ ત્રણ આપણે જોયું હતું મિત્રો, ખાસ યાદ રાખજો, મૂર્ત સામગ્રી, અર્ધમૂર્ત સામગ્રી અને અમૂર્ત સામગ્રી. ફરીથી રિપીટ કરી લઈએ મિત્રો. સોળમો તો ગણિત શિક્ષણની પ્રયુક્તિઓ કઈ કઈ છે? તો દ્રઢીકરણ, મૌખિક કાર્ય અને ઉદાહરણ પ્રયુક્તિ. પંદરમો ક્વેશ્ચન અહીંયા તમને આપેલો છે, ગણિતમાં સરવાળો એ કેવી સંકલ્પના છે? તો અમૂર્ત. ગણિતમાં સરવાળો એ કેવી સંકલ્પના છે મિત્રો? અમૂર્ત સંકલ્પના છે. ગણિતની શરૂઆત શેનાથી થાય છે? તો સંખ્યા જ્ઞાન. ગણિતની શરૂઆત શેનાથી થાય છે? સંખ્યા જ્ઞાન. પિયાજેના મતે જ્ઞાનના કેટલા સ્વરૂપો છે? તો પિયાજેના મતે જ્ઞાનના બે સ્વરૂપો છે. કયા કયા? ક્રિયાત્મક જ્ઞાન અને હકીકતલક્ષી જ્ઞાન. અને જેરોમ એસ બ્રુનર વિદ્યાર્થીઓને ગણિત શીખવતી વખતે કઈ ત્રણ પ્રકારની સામગ્રીનો ઉપયોગ કરવા પર ભાર મૂકે છે? મૂર્ત સામગ્રી, અર્ધમૂર્ત સામગ્રી અને અમૂર્ત સામગ્રી. આ ત્રણ સામગ્રીનો છે તે ઉપયોગ કરવા પર ભાર મૂકે છે. કોણ મિત્રો? એવું તમને પૂછે તો એના જવાબમાં શું આવશે? જેરોમ એસ બ્રુનર. આવું પણ પૂછી શકે કે જેરોમ એસ બ્રુનર વિદ્યાર્થીઓને ગણિત શીખવતી વખતે કેટલા પ્રકારની સામગ્રીનો ઉપયોગ કરવા પર ભાર મૂકે છે? તો કેટલા પ્રકારની આવશે મિત્રો? ત્રણ પ્રકારની. ખાસ યાદ રાખજો, કેટલા પ્રકારની? ત્રણ પ્રકારની. આપણે જે ત્રીસ એમસીક્યુ જોઈશું મિત્રો તે મોસ્ટ આઈએમપી એમસીક્યુ છે, પરીક્ષામાં પૂછાવાની સો ટકા શક્યતા ધરાવે છે. એના પછી આપણે આગળ અહીંયા તમને ઓગણીસમો એમસીક્યુ આપેલો છે, તે ઓગણીસમો ઓગણીસમો એમસીક્યુ આપણે જોઈશું. David Paul Ausubel David Paul Ausubel માપદંડોનો ઉપયોગ કરીને અધ્યયનનો ચાર પ્રકારમાં વર્ગીકરણ કર્યું છે. ડેવિડ પૌલ આસુબેલે માપદંડોનો ઉપયોગ કરીને અધ્યયનને જુદા જુદા ચાર પ્રકારમાં વર્ગીકરણ કર્યું છે. કયા કયા? તો ગ્રહણશીલ અધ્યયન, શોધ અધ્યયન, અર્થપૂર્ણ અધ્યયન અને ગોખણીય અધ્યયન. કોને? ડેવિડ પૌલ આસુબેલ. ખાસ યાદ રાખજો મિત્રો. પછી જે ગણિત શિક્ષણનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો વિદ્યાર્થીઓના તાર્કિક અને વિશ્લેષણાત્મક વિચારસરણી વિકસાવવી.
ગણિત શિક્ષણનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે મિત્રો? તો વિદ્યાર્થીઓમાં તાર્કિક અને વિશ્લેષણાત્મક વિચારસરણી વિકસાવવી. તર્ક કરીને કોઈ પણ વસ્તુ છે તે સમજી શકે, તર્ક કરીને કોઈ પણ વસ્તુના જવાબ છે તે લાવી શકે, અથવા તો વિશ્લેષણાત્મક વિચારસરણી વિકસાવવાનું. એના પછી છે આગમન પદ્ધતિ માટે કયું વિધાન સાચું છે? આવા પણ તમને પૂછીએ કે ત્રણ ખોટા વિધાન આપ્યા હોય અને એક સાચું વિધાન આપ્યું હોય. અહીંયા તમને પૂછેલું છે કે આગમન પદ્ધતિ માટે કયું વિધાન સાચું છે? તો વિશિષ્ટ ઉદાહરણ પરથી સૂત્રો તારવતા શીખવા શીખવાડવું. વિશિષ્ટ ઉદાહરણ પરથી સૂત્રો તારવવા શીખવાડવું એ આગમન પદ્ધતિ માટેનું વિધાન સાચું છે. બાવીસમું છે, ગણિત શિક્ષણમાં પ્રયોગ પ્રયોગ પદ્ધતિનો ઉપયોગ ક્યારે થાય? ગણિત શિક્ષણમાં પ્રયોગ પદ્ધતિનો ઉપયોગ ક્યારે થાય? તો વિદ્યાર્થીને પ્રયોગ દ્વારા ગાણિતિક પરિભાષાની સમજણ આપવી હોય ત્યારે. એના પછી છે, એક સમસ્યા હલ કરવાનું પ્રથમ પગલું શું હોવું જોઈએ? એક સમસ્યા હલ કરવાનું પ્રથમ પગલું શું હોવું જોઈએ? તો સમસ્યાને સમજવી અને શું પૂછવામાં આવ્યું છે તે જાણવું. કોઈ પણ સમસ્યા હોય તે સમસ્યાને સમજવી અને શું પૂછવામાં આવ્યું છે તે જાણવું. પછી જે ધોરણ ચાર ગણિતના પાઠ્યપુસ્તકના કયા એકમમાં પાનાની કિનારીનો માપપટ્ટી તરીકે ઉપયોગ કરવા માટે જણાવવામાં આવ્યું છે? તો દુનિયા જોવાનો રસ્તો. કયા પ્રકારના નહીં આવે મિત્રો, કયા એકમમાં પાનાની કિનારીનો માપપટ્ટી તરીકે ઉપયોગ કરવા માટે જણાવવામાં આવ્યું છે? તો દુનિયા જોવાનો રસ્તો. પછી જે વિદ્યાર્થીઓ ચોકસાઈથી ત્રિકોણની રચના કરે, આ વિશિષ્ટ હેતુ કયા સામાન્ય હેતુનો છે? તો કૌશલ્ય. વિદ્યાર્થીઓ ચોકસાઈથી ત્રિકોણની રચના કરે, આ વિશિષ્ટ હેતુ કયા સામાન્ય હેતુનો છે? કૌશલ્ય એટલે આવડત. કયા ધોરણ સુધીમાં તમામ વિદ્યાર્થીઓ પાયાના ગણન કૌશલ્યો હાંસલ કરે? કયા ધોરણ સુધીમાં તમામ વિદ્યાર્થીઓ છે તે પાયાના ગણન કૌશલ્યો હાંસલ કરે કરે તો ધોરણ ત્રણ. ખાસ યાદ રાખજો મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. કયા ધોરણ સુધીમાં તમામ વિદ્યાર્થીઓ પાયાના ગણન કૌશલ્યો હાંસલ કરે? તો કયા ધોરણ સુધીમાં? ધોરણ ત્રણ. ચોવીસમો પ્રશ્ન પણ ખાસ યાદ રાખજો, અહીંયા કયા એકમમાં આવશે, કયા પ્રકારના ને કયા એકમમાં પાનાની કિનારીનો એમ. પછી જે છવ્વીસમો પ્રશ્ન આપણે જોયો, એના પછી આવશે સિત્યાવીસ. ધોરણ પાંચમાં વિદ્યાર્થી ગણિત વિષયમાં કેટલી સંખ્યા સુધીના સરવાળા બાદબાકી કરે છે? ધોરણ પાંચમાં વિદ્યાર્થીઓ છે એ ગણિત વિષયમાં કેટલી સંખ્યા સુધીના સરવાળા બાદબાકી કરે છે? તો એક કરોડ સુધીની સંખ્યા, એક કરોડ સુધીની સંખ્યા. પછી જે ગણિતની ચાર મૂળભૂત ક્રિયાઓ જણાવો, તો બધાને ખબર છે મિત્રો, સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર. ચાર મૂળભૂત ક્રિયાઓ છે. પછી જે ગણિત કેવો વિષય છે? તો ગણિત છે એ તર્કબદ્ધ, ક્રમબદ્ધ અને સાતત્યપૂર્ણ. કેવો છે મિત્રો? તર્કબદ્ધ, ક્રમબદ્ધ અને સાતત્યપૂર્ણ. પછી જે ગણિતના શિક્ષકે ગણિતનો ખોટો ભય દૂર કરવા માટે શું કરવું જોઈએ? ગણિતનો જે ડર હોય વિદ્યાર્થીઓમાં એને દૂર કરવા માટે શું કરવું જોઈએ? તો અસરકારક રીતે અને રસપૂર્વક અધ્યયન અનુભવો પૂરા પાડવાનું આયોજન કરવું જોઈએ. વિદ્યાર્થીઓને જ્યારે આપણે ગણિત શીખવતા હોય ત્યારે પ્રવૃત્તિ દ્વારા અને અસરકારક રીતે, જેથી વિદ્યાર્થીઓને રસ જાગે ગણિત શીખવામાં, એવી રીતે આપણે આયોજન કરવું જોઈએ. અને એકત્રીસમો પ્રશ્ન લાસ્ટ છે, ફિબોનાકી શ્રેણીની શરૂઆત કઈ સંખ્યાથી થાય છે? તો જીરો અને એક. મોસ્ટ આઈએમપી, ફિબોનાકી શ્રેણીની શરૂઆત કઈ સંખ્યાથી થાય છે? જીરો અને એક.